આમ તો આજે એક જ લાઈન કહેવાની છે કે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. બાકી તો શરૂઆત થઈ છે અને આગળ જેટલું વધશો એટલું બધું તમને કેવી રીતે આગળ વધવાનું છે, કેવી મુશ્કેલીઓ આવવાની છે, એ બધું ધીમે ધીમે દરેક વસ્તુ અમે ઘણી વખત કહીએ કે ભાઈ દરેક વસ્તુ શક્ય હોય તો કરવી છે, શક્ય ના હોય તો નહીં કરવાની. બે સરખા કામ હોય, એક જ સરખા કામ હોય, બે બાજુ બે અધિકારી જુદા જુદા હોય તો એક જણનું કામ થઈ જાય ને એક જણનું ના થાય. એટલે એ સમજ જે છે એ સમજ તમે જેટલી વધારે વધારે કરશો. બાકી તમે ટોપ કર્યું છે, યુપીએસસીમાં ટોપ કર્યું છે, એટલે બુદ્ધિ માટે કોઈને પ્રશ્ન હોઈ શકે એવું માનવાને કોઈ કારણ નથી, કારણ કે તમારી હોશિયારી છે જ. હવે એ હોશિયારી લોકોને કેવી રીતે ઉપયોગી થાય એના માટેનો તમારે રોજ બરોજ, કારણ કે અત્યારે કેટલી બધી વસ્તુ રોજ બરોજ બદલાઈ જાય અને ટેકનોલોજી, માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ કરીશું તો વધુ લોકોને લાભ આપી શકીશું અને સરળતાથી લાભ આપી શકાય એવું છે. તો એના માટેનો તમે સૌથી વધારે ઉપયોગ કરશો એવી મારી પણ અપેક્ષા છે કે ભાઈ તમે ટેકનોલોજીનો વધુને વધુ ઉપયોગ કરો અને જેટલા ચેન્જીસ નવા આપણને શું શું મુશ્કેલીઓ પડવાની છે, ભવિષ્ય કેવી રીતે આગળ વધી શકાય.